ત્રણ જૂન બે હજાર ચોવીસ દરેક ઘરમાં દરરોજ દૂધનો ઉપયોગ થાય છે અને દૂધને સંપૂર્ણ આહાર માનવામાં આવે છે. દૂધ અને પ્રોટીન, કેલ્શિયમ, વિટામિન અને મિનરલ્સ જેવા ઘણા પોષક તત્વો હોય છે જે શરીરને સ્વસ્થ રાખવા માટે જરૂરી છે. પરંતુ દૂધમાં યુરિનની ભેળસેળ એક ગંભીર સમસ્યા સામે આવી શકે છે. સ્વાસ્થ્યને ગંભીર નુકસાન પહોંચાડી શકે છે. અને ફેફસાએ એક સરળ પદ્ધતિ જાહેર કરી છે જેના દ્વારા તમે પાંચ મિનિટમાં અસલી નકલી દૂધ ઓળખી શકો છો. અને દૂધ યુરિન ઉમેરવાનું મુખ્ય કારણ છે કે આર્થિક લાભમાં દૂધમાં ભેળસેળ કરવામાં આવી રહી છે. દૂધમાં યુરિન જેવી ખતરનાક વસ્તુઓ ભેળ કરવામાં આવી રહી છે. નકલી દૂધ પીવાથી સ્વાસ્થ્યને ગંભીર નુકસાન થાય છે અને આ ફૂડ સેફ્ટીના સંસ્થા ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં ફેસલા જે દેશમાં ખાદ્ય પદાર્થોમાં ગુણવત્તા તપાસે કે પદ્ધતિ જાહેર કરવામાં આ અસલી દૂધ કે નકલી દૂધ ઉપલબ્ધ થાય છે. અને આ દૂધમાં યુરિનમાં ભેળસેળ એટલે કે દૂધમાં યુરિન નામનો એક નાઇટ્રોજન અને પદાર્થ ઉમેરવામાં આવે છે કે દૂધમાં પ્રોટીન પ્રમાણમાં વધારો કરવામાં આવે છે. આ કામ કરતા ઝીણવટથી કરવામાં આવે છે કે આ અસલી દૂધ ઓળખી કરવી મુશ્કેલ બની શકે છે. જે આ યુરિન ઉમેરવામાં આવે તો આ યુરિનમાં ઉમેર દૂધમાં વેપારી દૂધ નાઇટ્રોજન માત્રા વધારો રહે છે, જે ઘણા પ્રોટીન સ્તરમાં જેના દૂધ વિક્રેતા વધુ દૂધ પાણી ભેળસેળ પૈસાનો મોટો નફો થાય છે, કારણ કે યુરિનમાં પ્રોટીન માત્રામાં જોવા મળતા દૂધની ગુણવત્તા ઘટાડો થાય છે. અને દૂધમાં આ યુરિન કેવી રીતે ઓળખાય? દૂધમાં યુરિનને ઓળખવા ટેસ્ટ ટ્યુબમાં એક ચમચી દૂધ નાખો અને અડધી ચમચી સોયાબીન નાખો અથવા અડદનો દાણો પાવડર ઉમેરો. ટેસ્ટ ટ્યુબ હલાવીને સારી રીતે મિક્સ કરો. પાંચ મિનિટ રાહ જુઓ. ત્યારબાદ લાલ લિટમસમાં અને અડધી મિનિટમાં જુઓ તેથી લાલ લિટમસમાં ખાટી અને દૂધમાં લાલ લિટમસમાં લિપ કરે રંગ વાદળી થાય સમજાય દૂધ ભેળસેળ છે.